અંબાજી ખાતે ભાતરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને મોટી સંખ્યામાં ભક્તોમાં અંબાના દર્શને આવી રહ્યા છે ત્યારે પ્રથમ દિવસે ત્રણ લાખથી ઉપર ભક્તોએ માના દર્શન કર્યા અંબાજી ખાતે પ્રથમ દિવસે ત્રણ લાખ ઉપર ભક્તોએ ભાદરવી પૂનમ મેળા દરમિયાનમાં અંબાના દર્શનનો લાભ લીધો અને આંકડાકીય માહિતી જોઈએ તો અંબાજી મંદિરમાં આઠમ અને નવમના દિવસે ત્રણ લાખ એકોતેર હજાર એકસો અગિયાર ભક્તોએ દર્શન કર્યા ઉડન ખટોળામાં નવ હજાર નવસો ચોપન ભક્તોએ મુસાફરી કરીને બસમાં મુસાફરી કરનાર યાત્રિકોની સંખ્યા બાવીસ હજાર પાંચસો સોળ જોવા મળી અને બસની કુલ ટી પોતા ચારસો તેત્રીસ છે એકસો ચાલીસ દજાઓ ચડાવવામાં આવી ભૂજન પ્રસાદ કરનારા ભક્તોની સંખ્યા છેતાલીસ હજાર પાંચસો ઓગણસી જોવા મળી એક હજાર એકસો બાણુ લોકોને સારવાર આપવામાં આવી સુરક્ષા બસો છત્રીસ લોકોને આપવામાં લોકો જયમબે નાદ સાથે અંબાજી તરફ કુચ કરી રહ્યા છે ભાદરવી પૂર્ણના મહામેળોની શરૂઆત આજ થયેલ છે પહેલા દિવસે બહુ સારી સંખ્યામાં ભાવિક ભક્તો મંદિરમાં દર્શનમાં અહીંયા આવેલ છે ત્રણ લાખ સત્તર હજાર જેવી ભક્તોની વિઝિટ અને તેનું દર્શન પહેલા દિવસે થયેલ છે બંદોબસ્ત જે પોલીસ તરફથી લાગવામાં આવેલ હતો અને સીસીટીવીના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર જે નજર રાખવામાં આવેલ હતી તે બહુ સારી રીતે શરૂ છે કોઈ પણ પ્રકારનો ઇન્સિડન્ટ અમારા ધ્યાન ઉપર અત્યાર સુધી આવેલ નથી અને જે પણ વ્યવસ્થા છે તે બહુ સારી રીતે અત્યારે શરૂ છે પોલીસ ને ટાઈમ શી ટીમ અલગ અલગ ટીમના માધ્યમથી સિનિયર સિટીઝન માતા ભગીનો અને માય ભક્તોની જે દર્શન છે તે બહુ સહજતાથી થાય તે માટે પ્રયત્ન શરૂ છે અને આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારે દિવસ શરૂ રહેશે ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનો આજે પ્રથમ દિવસ પૂર્ણતાના આરે છે ત્યારે સમગ્ર અંબાજીમાં ખૂબ ઉમંગ અને ઉલ્લાસ સાથે આ મેળો ઉજવાઈ રહ્યો છે આજ રોજ પ્રથમ દિવસના અંતે અંદાજી આઠ લાખ સિત્તેર હજાર જેટલા ભાઈબકો હોય માતાજીના પોતાનું સીધ મુકાવ્યું છે સાથે સાથે અંદાજિત ત્રણ લાખ પાંત્રીસ હજાર જેટલા પ્રસાદ ભક્તો દ્વારા એનો પણ લાભ લેવામાં આવ્યો છે અંદાજિત બાવીસ હજાર જેટલા લોકોએ એસટી બસની મુસાફરીનો લાભ લીધો છે નિઃશુલ્ક ભોજન જે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે તેનો લાભ પણ અંદાજિત છેતાલીસ હજાર જેટલા માઈ ભક્તોએ લીધેલો છે ખાસ કરીને ભક્તોની સુરક્ષા અને સુગમ દર્શન એ જિલ્લા વહીવટીતંત્રનો મુખ્ય ઉદ્દેશ છે સાથે સાથે સ્વચ્છતા ઉપર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે